ત્યાંના અમારા સરપંચ બંટીભાઈ રાજેશભાઈ ચેરમેન વિજયભાઈ એમને પણ અવારનવાર દબાવવાની વાત કરે છે ત્યારે એવા ભાજપના ભ્રષ્ટ નેતાને કેજો કે દાહોદમાં આવેલા અને એવું કહી ગયા છે કે આ કોઈ આદિવાસી છે એટલે કે ગુલામ નથી આ સ્વતંત્ર આદિવાસી છે અને ચૈતર વસાવા એ કીધું છે કે ઓરિજિનલ આદિવાસી એટલે બસ એ લોકો ને આટલો બોપકારો આપી દેજો કરી દેજો અને અમે બધા તમારા સહકાર માંથી આવી જઈશું આજુબાજુના ભ્રષ્ટ ભાજપ ના પૂછો આપણા બધાના કામ હોય છે ત્યારે ધારાસભ્ય એ સાંસદ સભ્ય આપણને મળતા નથી થોડા દિવસો પહેલા થોડા મહિનાઓ પહેલા અમૃત મહોત્સવના રથો લઈને ગામડે ગામડે નીકળી પડેલા પછી ગૌરવ યાત્રા રથ લઈને ગામડે ગામડે અને થોડા દિવસો પેલા ગયા મહિનામાં વિકાસ મહોત્સવ રથ લઈને નથી આવ્યા ત્યારે કયો વિકાસ છે આજે ગાંધીનગર માં હું કોઈ જગ્યાએ જામ છું બાંધકામ ચાલુ હોય ત્યારે ઉભા રહી ને બેન બેન નાના નાના છોકરાઓ સાથે તમે મજૂરી કરો છો કયા વિસ્તારના છો તો બેન કે ભાઈ અમે તો દાહોદના છીએ છે હું રસ્તા પરથી નીકળું ડામર રોડ નું કામ ચાલતું હોય આરસીસી રોડ નું કામ ચાલતું હોય અને બેનો ત્યાં કામ કરતી હોય કાળી મજૂરી કરતી હોય ધક ધકતા તાપમાં અમને થાય કે આ કાના છે આપણા વાળા જેવા લાગે છે ગાડી ઊભી રાખો આપણે પૂછી લઈએ અને ઉભા રહીને પૂછીએ કે બેન કાના છો ક્યાંથી આવ્યા છો આ રોડનું કામ કરવા માટે તો મને કે ભાઈ અમે તો દાહોદ થી છે ત્યારે સાથીઓ આઝાદીની લડત હોય કે આ દેશના વિકાસની વાત હોય

અમે ડેમ માં જયારે જમીનો જતી હતી અમારા આદિવાસી સમાજે આખા ગામડા ખાલી કર્યા છે નેશનલ હાઈવે બને જીઆઈડીસીઓ માં ખાલી કરાવ્યા જીએમડીસીઓ માટે ખાલી કરાવ્યા અને આજે જયારે અમારો સમાજ હાથમાં પોટલા હાથમાં છોકરા અને બે ટક ના રોટલા માટે આજે અમારે શહેરોમાં જવું પડે છે ક્યારે ધારાસભ્ય ને શરમ નથી આવતી એ સાંસદ ને શરમ નથી આવતી કયા વિકાસ ની વાતો કરવા માટે રથો લઈને ફરે છે ત્રીસ વર્ષ થી તમારી સરકાર છે માત્ર ભય ભ્રષ્ટાચાર અમારા ને જોવા મળ્યો છે આજે અમારા દાહોદ માં લોકોને રોજગારી નથી અને દેશના વડાપ્રધાને કહેતા હતા કે હું ખાઈશ નહીં કે ખાવા દઈશ નહીં અને દાહોદ માં ભાજપ ના મંત્રી ના દીકરાઓએ કરોડો નો મનરેગા નો કૌભાંડ કરી દીધું કરોડો નું કૌભાંડ કરી દીધું એમના દીકરાઓ અમારા ગરીબ લોકોની રોજગારી ના પૈસા ખાઈ ગયા આ દાહોદ ના મંત્રીએ ત્યાં બિરસા મુંડા યુનિવર્સિટી માં પાસઠ કરોડ નું કૌભાંડ કર્યું આ દાહોદ ના મંત્રી અને સાંસદોએ નલસે જલ માં કરોડો ના કૌભાંડ કર્યા છે મહીસાગર માં બસો ને ત્રેવીસ કરોડ ના કોબાડો બહાર નીકળ્યા દાહોદ માં તપાસ અમે માંગી અને તપાસ માં અહીના સાંસદ અને ધારાસભ્ય ના નામો આવ્યા આ લોકો તપાસ બંધ કરી દીધી ત્યારે આમ આદમી પાર્ટી આમ આદમી ના ટાઈગરો આવનારા દિવસો માં તમામ જગ્યાએ જશે અને નલ સે જલ હશે મનરેગા હશે જંગલ ખાતું હશે

અમે આદિવાસી સમાજ ને ઓબીસી સમાજ માઇનોરિટી સમાજ ટકા કરવા માટે શાળા બનાવવા માટે વાત કરીએ કૌભાંડો બહાર લાવવાની વાત કરીએ એટલે આ ભૂપેન્દ્ર પટેલ હરસંઘવી ને ગમતું નથી અમે જયારે મનરેગા કૌભાંડ માટે તપાસ માંગી

હવે તમે અવાજ કરશો તો ફરી જેલમાં તમારે આવવું પડશે તમે ભાજપમાં જતા રહો ભાજપમાં અમારી સરકારમાં આવતા રહો તમને મંત્રી બનાવી દઈશું તંત્રી બનાવી દઈશું તમે આદિવાસીઓનું લડવાનું બંધ કરો ત્યારે મેં એ લોકોને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને એક વાર જેલમાં નાખવાથી બે વાર જેલમાં નાખવાથી ત્રણ વાર જેલમાં નાખવાથી ચૈતર વસાવા ડરી જાય એવા વસાવા ત્યારે તમે જોઈ લો એસી દિવસ સામાન્ય બાબતમાં મને રાખ્યો ત્યાં એટલી યાતનાઓ આપી મારો પરિવાર દુખી મારા કાર્યકરો દુખી મારા પાર્ટી લોકો ચિંતા કરે

હું જ્યારે બહાર નીકળ્યો અને મારા વકીલોએ મારા પ્રદેશ પ્રમુખ ઈશુદાન ભાઈ ગઢવી મને મળીને કીધું ચૈતરભાઈ જેમ તેમ અમે જામીન કરાવીને લઈ આવ્યા છે તમારે પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશ બંધી છે ડેડિયાપાડાની હાથમાં તમે પગ મૂકો એટલે તમારે ફરી જેલમાં જવું પડશે તમને ડેડિયાપાડામાંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે ઘણા આગેવાનોએ મને કીધું તમે રાત પીપળા રેવ ત્યારે હું રાત પીપળા રેમ લોકોના કામ કરો એટલે લોકો ભાજપના સાંસદો એ કીધો હવે આ રાજપીપળા બેઠો બેઠો લોકો ના કામ કરે છે એને એવું કરો આપણે આદિવાસી વિસ્તાર માંથી કાઢી નાખો ત્યારે એવા નેતાઓને એ પોલીસ અધિકારીઓને મેં કહેવા માંગુ છું

તુમક કા લગતા નહી લોટેગે ગલત જબ તક તોડેગે નહી તબ તક અંડુ અંડુ ગંડુ ઝંડુ સમજ ચૈતર વસાવા ચૈતર વસાવા કરારા જવાબ મિલે કરારા જવાબ સાથીઓ અમારી ટીમ આ વિસ્તારમાં ભ્રષ્ટાચાર નાબૂદી થાય શિક્ષણ થાય રોજગારી મળે એના માટેની આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે ત્યારે એક બાજુ ત્રીસ વર્ષની ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એમની પોલીસ એમની આર્મી એમની કોર્ટ એમની કચેરી એમનું તંત્ર બધું જ છે આપણે બધા લડવા ઉતરીશું તો એ લોકો આપણને ગાઠવાના નથી ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો મારી માતા બહેનોને મેં આહવાન કરું છું આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયાર થઈ જાવ આ લોકો પર પરથી સત્તા ખોચીને આ લોકોના મૂળિયા આપણે ઉકાળીને ફેંકી દેવાના છે એક રાજાનો જીવ જે પ્રકારે પોપટમાં હતો એ જ પ્રકારે આ ભાજપ વાળાનો જીવ સત્તાની ખુરશીમાં છે ખુરશી આપણે ખોચી લેવાની છે ત્યારે તમે જોયું હશે આ બાજુ રાજુભાઈ કરપડા રામ ગોપાલભાઈ ઇટાલિયા ગઢવી અને આ વિસ્તારમાં હજારો ની સંખ્યામાં પોતાના ખર્ચે પેટ્રોલ નાખે ડીઝલ નાખે અને મીટિંગોમાં આવે એમની બસો મૂકે જમવાની વ્યવસ્થાઓ કરે રોજ આપે પછી પણ કોઈ જવા તૈયાર નથી ત્યારે સરકારનો વિરોધ ખાડવા માટે આ લોકો નવું મંત્રી મંડળ બદલ્યું ખબર છે ને બધાને મંત્રી મંડળ બદલી નવા મંત્રી નિમણૂક કરેલી છે ખબર છે બધાને ત્યારે આપણા ડાયા લોકો આપણા વડીલો આપણને કહી ગયા છે કોઈ ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીધા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે નાખવી પડે કે નહીં નાખવી પડે ભેંસ ઓછું દૂધ આપે તો એના ખીલા બદલવાની જરૂર નથી ભેંસ બદલી નાખવી પડે એ જ પ્રકારે આમના મંત્રી મંડળ બદલવાથી આપણું કઈ ઉદ્ધાર થવાનો નથી આપણે બધા એ લોકોની સરકાર બદલી નાખવાની છે બે હજાર તૈયાર છો બધા બે હજાર સત્તર માં એમની સરકાર આપણે બદલી નાખવાની છે હમણાં ભગવાન બિરસા મુંડા એકસો મી જન્મ જયંતિ આવે છે હમણાં જયારે આપણે ભગવાન ભીક્ષા મુડા ની પ્રતિમાની સ્થાપના કરતા હતા ધાનપુર બારીયા લીમખેડા દાહોદ જાલોદ ત્યારે આજ ભાજપ આજ આર એસ એસ વાળા

આમને અહીંયા બિરસા મુંડા ની ટાટિયા મામા ની ખાદ્ય નાયક ની ગુરુ ગોવિંદની મૂર્તિ ને મુકવા દેવાની અને આ ભાજપ વાળા પોલીસ ને મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે અને આજે એમના વડાપ્રધાન 150 મી જન્મ જયંતિ ઉજવવા માટે ક્યાં આવે છે ક્યાં આવે છે ક્યાં આવે છે ડેડિયાપાડા આવે છે ડેડિયાપાડા કે નર્મદા જિલ્લામાં એક પણ પ્રતિમા ભાજપના નેતાઓ કે સરકારી ખર્ચી બનેલી નથી ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રી જે પ્રતિમાને ફુલાર કરવાના છે એ પ્રતિમા ચૈતર વસાવાની આગેવાનીમાં સ્થાપિત કરેલી છે આજે એમના વડાપ્રધાનને રાષ્ટ્રીય કાર્યક્રમ માટે ભીરસા મુંડાની પ્રતિમા કોઈ જગ્યાએ છે નથી તો ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમ જાહેર કરે એમ કરીને ચેતર વસાવાની વિચારધારાને તોડવા માટે આ ભાજપના નેતાઓ એમને ડેડિયાપાડા લાવી રહ્યા છે હવે ડેડિયાપાડા તો લાવવાનું નક્કી થઈ ગયું હવે લોકો ક્યાંથી લાવવાના ડેડિયાપાડાના લોકો તો બધા ચૈતર વસાવા સાથે છે ત્યારે આ લોકો લોકોએ કાઈટ પ્રચી નાખી

અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે અમારી પર દબાણ કર્યું પણ એ લોકોને મેં કીધું જો તારીખે તમારો ટાર્ગેટ ટાર્ગેટ જોડવાનો હશે તો મારો પણ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં એક લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી જોડી માં એક લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું

આત્મનિર્ભર ભારતની વાત કરે છે અમારો આદિવાસી સમાજ તો આદિ અનાધિકાર થી આત્મનિર્ભર છે એક પેળ માકે નામની વાત કરે છે અને એ લોકોના કાર્યક્રમ માટે દેહ મોગરા જ્યાં આવવાના છે ત્યાં આજે આખા ને આખા સિત્તેર સિત્તેર વર્ષના ઝાડો કપાઈ રહ્યા છે ત્યારે મારા સાથીઓ મારા યુવાનો મારા વડીલો આજે દાહોદ અમે એટલા માટે આવ્યા છે આવનારા દિવસોમાં જે આ વિસ્તારની જે ખેડૂતોની ભાવના બાબતોની લડાઈ છે યુવાનોના શિક્ષણ બાબતની લડાઈ છે રોજગાર બાબતની લડાઈ છે અને આ વિસ્તારના હક અધિકારની લડાઈ છે અનુસૂચિત પાંચ પૈસા એક ની વાત છે ત્યારે આપણે બધાએ ભેગા થઈને આગળ વધવું પડશે ગુરુ ગોવિંદજીની વિચારધારા ભીનસામુંડાજીની વિચારધારા કઈ રીતના આપણે આગળ લઈ જઈ શકીએ એના માટે આજે બધા આપણે સૌ ભેગા થયા છે સાથે સાથે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની ચિંતા છે કે આદિવાસી વિસ્તારના લોકો પણ આવનારા દિવસોમાં આઈએસ બને આઈપીએસ બને સારી નોકરીઓમાં જાય આ વિસ્તારમાં સિંચાઈનું પાણી મળે રોજગાર મળે આ વિસ્તાર પણ સમાનતાની ધારામાં આવે એ વિચારધારા તરફ આપણે જવાનું છે ત્યારે આજની આ સભામાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા આ દાહોદની પવિત્ર ધરતીમાં આ વિસ્તારના તમામ વડીલો યુવાનો માતા બહેનો સૌનો હું ખૂબ ખૂબ આભાર માની ને મારી વાણી ને હું વિરામ આપું છું છેલ્લે એક સૂત્ર હું બોલાવીશ તમારે પરિવર્તન પરિવર્તન કહેવાનું છે એક વાર બોલો એટલે તમારે પરિવર્તન કહેવાનું છે દાહોદ માગે પરિવર્તન જોરથી જોરથી પાછળવાળા બોલતા થી દાહોદ માગે પરિવર્તન જાલોદ માગે પરિવર્તન બારિયા માગે પરિવર્તન ફતેપુરા માગે પરિવર્તન गरबा मे लीमखेड़ा मे दाहोद मगे आदिवासी समाज मे धन्यवाद बदा नो खूब खूब खुँ आभार जय आदिवासी जय भारत